લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં કુલ 62.37% મતદાન થયું. સૌથી વધુ ત્રિપુરામાં 80.17% મતદાન થયું છે. પશ્ચિમ બંગાળમાં 77.57% મતદાન થયું તો મેઘાલયમાં 74.21% મતદાન થયું છે. આસામમાં 72.10% મતદાન નોંધાયું. પુડુચેરીમાં 73.50% મતદાન થયું અને સિક્કિમમાં 69.47% મતદાન થયું છે. તો તમિલનાડુમાં પણ ગઈકાલે 39 બેઠકો ઉપર મતદાન યોજાયું હતું, જેમાં કુલ 69% જેટલું મતદાન થયું છે. ઉત્તર પ્રદેશની 8 બેઠકો ઉપર ગઈકાલે મતદાન યોજાયું હતું, જેમાં 58.49% મતદાન થયું અને ઉત્તરાખંડમાં ઓછું મતદાન થયું છે, 54.06%. અરુણાચલ પ્રદેશની વાત કરીએ કે જ્યાં 67.15% મતદાન થયું છે, જ્યારે છત્તીસગઢમાં 63.41% જેટલું મતદાન થયું છે. તો જમ્મુ કાશ્મીરની પણ એક બેઠક પર મતદાન યોજાયું હતું, જેમાં 65.08% મતદાન થયું. મધ્યપ્રદેશમાં કુલ 64.77% મતદાન થયું. મહારાષ્ટ્રમાં જેટલી બેઠકો પર મતદાન યોજાયું હતું તેમાં 65, માફ કરશો, 55.35% મતદાન થયું છે. તો મણિપુરમાં 69.13% મતદાન, રાજસ્થાનમાં 56.58%. ચૂંટણી પંચે રાત્રે 9 વાગ્યા સુધીના મતદાનના આંકડા જાહેર કર્યા હતા. ગઈકાલે પ્રથમ તબક્કાનું કુલ 21 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 102 બેઠકો માટે મતદાન યોજાયું હતું.